નમસ્કાર, કેમ છો બધા મજામાં? તો આજે આપણી ચેનલમાં ફરીથી તમારું સ્વાગત છે અને આજે પણ બાંધણીમાં જબરદસ્ત ડિઝાઇન લઈને હું તમારી માટે સમયથી હાજર છું. તો ફરીથી એકવાર તમને રિક્વેસ્ટ છે, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક આપજો અને બને તો કોમેન્ટમાં સારું લખજો. તો જોઈ શકો છો, સાડીનું જે લુક છે એ બહુ મસ્ત છે. કોન્ટ્રાક્ટ જેમાં બ્લાઉઝ પીસ રહે છે. પૂરો હું પીસ ખોલી અને તમને બતાડું છું, દેખાડું છું. તમે વિડીયો છેક સુધી જોજો, સબસ્ક્રાઈબ જો સ્કીપ બટન કરતા નહીં, કારણ કે આપણી ચેનલ પર તમને મળવાનું છે બહુ જ સરસ મજાનું કલેક્શન બાંધણી ડિઝાઇનમાં, પટોળામાં, ઘરમાં પહેરવા માટેની સાડી અને બહુ સરસ સાડીનો લુક તમે જોઈ શકો છો. આ રીતનું એનું જે પાલવ છે એ મરૂન કલરનો પાલવ આપેલો છે ને જેમાં મિરર વર્કનું બહુ સરસ મજાનું કામ કરેલું છે, જે તમે સાડી પહેરવાથી એનો લુક બહુ સરસ મજાનો બનશે. જોઈ શકો છો, સાડી દેખવાથી બહુ પસંદ આવે એવી છે અને સાથમાં તમારે મળશે જે સમોસા બોર્ડર છે, સમોસા બોર્ડરનું બહુ સરસ મજાનું કામ. અને આ સાડી છે પાર્ટીવેર, મેરેજમાં પહેરી શકો અને તમે ઘરમાં પણ સારી એવી રીતે પહેરી શકો એવી સાડી છે, જે ઘરમાં વોશેબલ છે. એક જ વાતનું ધ્યાન રાખવાનું છે, આમાં બ્રશ કરવાનું નથી. આ સાડીની અંદર બ્રશ કરવાનું નથી, બાકી ઘરમાં વોશેબલ છે. આ રહેશે એનો બ્લાઉઝ પીસ. બ્લાઉઝ પીસ પણ બહુ સરસ છે, ફૂલ પનો, ફૂલ લેન્થ આવશે, જેમાં સમોસા બોર્ડર બી તમને મળવાની છે. હવે આની અંદર જે કલરો આપણી જોડે હાજરમાં છે એ કલર હું તમને દેખાડું છું. વિડીયો દેખજો લાસ્ટ સુધી અને એની પ્રાઇસ પણ લાસ્ટમાં બતાવું છું. અને કોઈ કલર તમને ગમતો હોય તો એનું શોપિંગ કઈ રીતનું કરવાનું હોય એ વાત પણ આપણે વિડીયોની અંદર તમને જણાવી દઈશ. તો વિડીયો ધ્યાનથી સાંભળજો અને ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે આ સાડી છે, હવે તમને હું કલર દેખાડું છું, એની અંદરથી તમારે કલરનું સિલેક્શન કરવાનું છે. જે કલર તમારી પાસે નથી એ કલરનું સિલેક્શન કરી અને મને વોટ્સઅપ નંબર પર ફોટો મોકલી આપવાનો છે. એક આ કલર જુઓ, જબરદસ્ત કલર છે, કલેક્શન બી બહુ સરસ છે અને ફોઇલનું કામ બી બહુ મસ્ત કરેલું છે, બરોબર. એનો ફોટો મારા મોબાઈલ નંબર પર મોકલી આપો, 94292 25356, આ મારો કોન્ટેક્ટ નંબર છે. એની અંદર તમે ફોટો મને મોકલી દેજો જે સાડી તમને ગમતી હોય. ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ છે. એક આ કલર જુઓ, જબરદસ્ત કલર છે. બ્લાઉઝ પીસ અને જે પાલવ છે એ આ કલરનો રહેશે. બહુ સરસ મજાની સાડી આ બી છે. બંધ કર. જોઈ શકો છો, એક આ કલર પણ બહુ જબરદસ્ત છે. સોરી, વિડીયોની અંદર થોડું લાઇટ જતું રહ્યું હતું, માટે તમારે કલર જોવામાં થોડી તકલીફ પડી હશે, લેકિન આ કલર ઓરિજિનલ કલર આ છે. બહુ સરસ મજાનો કલર છે. હજુ તો મારી જોડે એક કલર છે જે યલો કલર છે. હલ્દીની રસમ માટે આ સાડી સુપર કલેક્શન છે. જેના ઘરમાં મેરેજ હોય અને હલ્દીનું ફંક્શન રાખેલું હોય તો આ સાડી તમે લઈ શકશો. બહુ સરસ મજાનું છે. એની અંદર ગ્રીન બ્લાઉઝ, ગ્રીન પાલવ રહેશે અને બહુ સરસ મજાનું કોન્ટ્રાક્ટ પીસમાં આ તમને સાડી મળવાની છે. હવે તમને ચારે ચાર કલર એક જ સાથે અલગ અલગ રીતે દેખાડી દઉં, જેમાં તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો. બહુ સરસ મજાની સાડીઓ છે આ રીએ અને આપણી ચેનલ પર રોજે તમને મળશે કંઈક ને કંઈક નવું બાંધણીઓમાં, પટોળામાં, સિમ્પલ ઘરમાં પહેરવા માટેની સાડીઓમાં બહુ સરસ મજાનું આ તમને મટીરિયલ મળવાનું છે. જોઈ શકો છો, એકથી એક કલરો ચડિયાતા છે અને ડેલી વેરથી માંડી અને પાર્ટી વેર સુધીની સાડીઓ આપણી ચેનલ પર તમને મળતી રહેશે. તો ફટાફટથી ચેનલ પર જોડાવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ, તમારી કોમેન્ટ જેટલી વધારે રહેશે એટલું જ સરસ મજાની સાડીઓના વિડીયો હું બનાવતો રહીશ અને તમારા ઘર સુધી પહોંચતા કહી દઉં, બરોબર છે? તો આ સાડી તમને મળવાની છે ઓનલી ફોર 880 રૂપિયામાં, 880માં. આપણો મોબાઈલ નંબર 9429325356, જે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકન પણ ઓન કરી દેજો, જેથી મેં વિડીયો ડાલું, વિડીયો મોકલું તમને તે તમારા પાસે સૌથી પહેલાં આવે અને તમે સારો એવો કલર પસંદ કરી અને વિડીયોના જે સ્ક્રીનશોટ મોકલી અને સાડી બુક કરાવી શકો. તો આજના વિડીયો માટે આ બાંધણીની સાડી લઈને તમારી માટે આવ્યો તો બહુ સરસ મજાની છે. સંભાળીને રહેજો, ચેતીને રહેજો. વરસાદી વાતાવરણ છે, ઘરની બહાર નીકળતા નહીં, ઘરમાં બેઠા બેઠા આપણું વિડીયો જોજો, ઘર સુધી સાડી તમને મળી જશે. આજના માટે બસ આટલું જ. ફરીથી કાલે કંઈક નવું લઈને તમારી માટે સમયથી હાજર થઈ જઈ. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.